ઉનાના પ્રસિદ્ધ હનુમાન મંદિરમાં લાખોની ચોરી સીસીટીવી ડીવીઆર સહિતનું સાહિત્ય ઉના શહેરના પ્રસિદ્ધ હનુમાન મંદિરમાં અજાણ્યા ચોરોના ટોળાએ ત્રાટકતા લાખોની ચોરીનો બનાવ સામે આવ્યો છે ચોરોએ મંદિરના મુખ્ય ગેટના તાળા તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને મંદિર પરિસરમાંથી ચાંદીના આભૂષણ નકદ રકમ અને અન્ય કિંમતી સામાન પર હાથ સાફ કર્યો હોવાનું સામે આવ્યું છે ચોરો એટલા નિર્ભય રીતે કામ કરી રહ્યા હતા કે મંદિરમાં લગાવી આવેલા સીસીટીવી કેમેરાનું ડીવીઆર પણ તેઓએ સાથે લઈ ગયા હતા જેથી ચોરીનો પુરાવો છુપી શકાય આથી સમગ્ર બનાવ વધુ શંકાસ્પદ બન્યો છે સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ રાત્રિના અંધકારનો લાભ લઈને ચોરોએ મંદિરના પ્રાંગણમાં લાંબા સમય સુધી ત્રાટક્યું હતું અને અનેક વસ્તુઓ ઉછકી ગયા સવારે પૂજારી મંદિરે પહોંચ્યા ત્યારે આખો બનાવ બહાર આવ્યો ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને એકત્રિત કરાશે હાલમાં ચોરોની શોધખોળ માટે વિશેષ તપાસ શરૂ કરવામાં આવી છે મંદિરમાં થયેલી આ મોટી ચોરીથી ભક્તોમાં ભારે રોષ ફેલાયો છે સુરક્ષા વ્યવસ્થાઓને લઈને પણ અનેક પ્રશ્નો ઉભા થયા છે સંવાદદાતા હર્ષદ વાંઢે નમસ્કાર ઉના તાલુકાની અંદર અત્યારે હાલ આપણે જોવા જઈએ તો સોરી છે જે મારામારી છે મારપીટ છે પ્રસિદ્ધ એક તપોવન હનુમાનજી મંદિર કહેવામાં આવે છે ત્યાં તસ્કરોએ રાત્રિના સમયે ચોરી કરી છે તે બનાવ સામે આવ્યો છે પોલીસ પણ ઘટના પહોંચી હતી હાલ અત્યારે જે સોરો છે તેમના દ્વારા જે સીસીટીવી રેકોર્ડ હોય છે પોતે ન આવે કોઈ ચિત્રમાં ન આવે એ માટે જે અંદર રૂમની અંદર જે દીવાર હતું એ પણ ઉઠાવીને લઈ ગયા છે હાલ તમે મારી પાછળના જે ડ્રસ્ટ છે તે જોઈ રહ્યા છો કે જે તપોવન મંદિર છે ઉનાથી ચારથી પાંચ કિલોમીટર દૂર આવેલું છે ઉનાની અંદર હાલ અત્યારે કાયદો વ્યવસ્થા કદાચ કથરી હોય તેવું પણ કેવું આપણે સહેલું છે કારણ કે હમણાં જ ગઢડા તાલુકાના વડેડા ગામે પણ લાખો રૂપિયાની ચોરી થઈ હતી ઘરફોડ ચોરી થઈ હતી તેનો પણ ઉકેલ હજુ આવ્યો નથી ત્યારે ફરીવાર થોડાક જ સમયમાં હાલત અત્યારે તપોન મંદિરમાં છે તે ચોરી થઈ છે હનુમાનજીની મૂર્તિ હનુમાનજીની મૂર્તિ ઉપર જે આભૂષણ હતા સાંધીના એ પણ ઉઠાવવામાં આવ્યા છે મૂર્તિની ફરતે સાંદિનો એક પટ્ટો હતો એ પણ ઉઠાવવામાં આવ્યો છે ગદા છે એ પણ ઉઠાવવામાં આવ્યો છે ત્યારે ભક્તજનોમાં ભારે રોષ છે ટ્રસ્ટીઓમાં પણ ભારે રોષ છે જ્યારે આ સોરીનો સોરી કેમ થઈ ક્યારે થઈ કેટલા વાગે થઈ એ ખ્યાલ નથી આવતો પરંતુ સોરી થઈ તે ખ્યાલ ક્યારે આવ્યો જ્યારે અહીંના પૂજારી સવારમાં જ્યારે તે પોતાની પૂજા કરવા માટે ઉઠતા હોય છે ત્યારે ઉઠ્યા ત્યારે એમને ગર્ભગુ એટલે કે મંદિરમાં પ્રવેશે ત્યારે ખ્યાલ આવ્યો કે અહીંયા તો જે દાન પેટી છે દાદાના જે હનુમાનજી દાદાના જે આભૂષણો છે સાંધીના તેની પણ ચોરી થઈ છે આશરે બાર તેર લાખ રૂપિયાની રકમ જેવા આભૂષણોની પણ ચોરી થઈ છે હાલ અત્યારે તમે મારી પાસેના દ્રશ્ય જે જોઉં છો તે હું કેમેરામેનને કહીશ કે દેખાવે કે જે આ ગ્રીલ છે એમને ઠેકીને તસ્કરો ગયા હોય તેવું અહીંથી સ્થાનિક લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે આ પાછળથી જે તમે બારી જોઈ રહ્યા છો જે રૂમની બારી છે તે તોડી અને તેમાંથી ડીવીઆર લઈ ગયા છે ત્યાં પણ કંઈક શાંતિના આભૂષણો હતા એવું પણ કંઈક લેવામાં આવ્યું છે ચોરી થઈ છે ત્યારે દાનપેટીમાંથી રોકડ રકમ પણ ચોરી કરવામાં આવી છે તો હાલ અત્યારે જે અહીંયા જે ભક્તજનો છે એ લોકોમાં ભારે રોજ જોવા મળ્યો છે કેમ કે અહીં પોલીસની ખરેખર આ મંદિર એક આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે પોલીસે ખરેખર અહીંયા રાત્રિના સમયે પણ પેટ્રોલિંગ કરવું જોઈએ ત્યારે જો રાત્રિના સમયે પેટ્રોલિંગ હોત તો કદાચ સોરને ચોરી કરતાં સાત વાર વિશાળ કરવો પડત પરંતુ હાલ અત્યારે અહીંયા ચોરી થઈ છે આ બીજી કે ત્રીજી વાર ચોરી થઈ છે તેવું પણ સ્થાનિક લોકોએ કહ્યું છે ત્યારે પુરાવા નાશ કરવા માટે આખું જે ડીવીઆર હતું એ પણ અહીંથી ઉઠાવી લઈ જવામાં આવ્યું છે તો આ રીતે ઉનાથી ત્રણથી ચાર કિલોમીટર દૂર એટલે કે તપોલ મંદિરે હનુમાનજીનું મંદિર જે છે ત્યાં ચોરી થાય છે નમસ્કાર આપનો પરિચય મારું નામ દેવ કરશુદાસ અને છેલ્લા સોળ વર્ષથી અહીંયા સેવા પૂજાનું કામ કરું મેનેજિંગ ટ્રસ્ટી છું બાપુ આ મંદિરમાં ચોરી થઈ છે શું કહેશો કઈ રીતે ખબર પડી કોને જાણ કરી અને તમને ક્યાં કઈ રીતે ખ્યાલ આવ્યો અને શું શું ચોરી થઈ છે મારો દરરોજ ઉઠવાનો સમય સાડા ત્રણ વાગ્યાનો છે અને ચાર વાગે નાઈને પછી હું બહાર આવું છું આજે હું લગભગ સાડા ચાર પછી બહાર આવ્યો અને ભગવાનના દર્શન કરવા અંદર બાપુના રૂમમાં ગયો ચરણ પાદુકાને તો ત્યાં બધું વેર વિખેર પડ્યો હતો એટલે મને એમ થયું કે બિલાડી ઘડી ગઈ હશે તો આ બધું ફોટા પછાડી દીધા પછી બીજા રૂમમાં ગયો તો ત્યાં ઝાડીની ગ્રીન તૂટેલી હતી અને કેમેરા બધું લઈ ગયેલા હતા એટલે મને ખ્યાલ પડ્યો કે કોઈ આવ્યું છે ને લાઇટો બધી બહારની મેં જોઈ તો બંધ હતી તો મને એમ થયું મંદિર જ તૂટું લાગે ચોર લાઇટું એટલે જ બંધ કરી છે પછી મેં મારા મેં રાણા સાહેબનો મારી પાસે નંબર હતો કે રાણા સાહેબનો એટલે મેં એમને ફોન કર્યો સાહેબ કે મારી બદલી થઈ ગઈ હું ચૌધરી સાહેબને ફોન કરું છું અને હમણાં કોઈ આવી જશે શું શું ચોરી થઈ છે ચોરીમાં હનુમાનજીના જે દાગીના હતા હનુમાનજી ને હમણાં અમે ચાંદીની ફ્રેમ ચડાવી હતી એ લઈ ગયા કાઢીને લઈ ગયા પછી મુગટ લઈ ગયા બે ગદા લઈ ગયા અને ચાર ચાંદીની માળા લઈ ગયા તમને ખબર પડી ચોરી થઈ છે આવી રીતના પછી તમે કોને જાણ કરી હતી મેં રાણા સાહેબને પહેલા જાણ કરી એમને ચૌધરી સાહેબ ને જાણ અને મારા જે આડોશી પાડોશીના ખેતરોવાળા છે જસાભાઈ માલાભાઈ રમેશભાઈ એ બધાને મેં જાણ કર્યું પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી પોલીસ ઘટના સ્થળે આવી ગઈ હતી એકસો બારમાં ફોન કર્યો તો પોલીસ આવી ગઈ પરિષય રમેશભાઈ ભીમાભાઈ કામલિયા ગામ સાંસકવડ તપોવનનો ટ્રસ્ટી છે હું રમેશભાઈ તપોવન મંદિરમાં ચોરી થઈ છે શું કહેશો તપોવન મંદિરમાં મને બાપુનો પાંચસક વાગે ફોન આવ્યો કે તું વહેલો આવ્યો અહીંયા ચોરી છે એટલે હું આવ્યો એટલે જોયું એટલે બધું સીસીટીવી ફૂટેજ ને બધું હતું લેતા ગયા ને અંદાજીત સાંદી

શું છે પોલીસ ઘટના સ્થળે પોચી ગઈ હા પોલીસ રાતે પાંચ વાગે આવી ગઈ હતી ઘટના સ્થળે છ ના ગાળામાં અત્યારે એ ભાઈ પીઆઈ છે શું માંગ છે તમારી માંગ તો આ વહેલી તકે સોર પકડાય એવું માંગ કરીએ પરિચય મારું નામ કામળી અક્ષય વાલાભાઈ હું આ બાજુ અક્ષયભાઈ તપોન મંદિરે ચોરી થઈ છે શું કહેશો તપોન મંદિરે ચોરી થઈ ત્યારે સવારમાં બાપુનો વેલો ફોન આવેલો કે ભાઈ તપોન આશ્રમે આવો ને બધા આજુબાજુના વાડીવાળાને ફોન આવેલો તપોને કે સોરી થઈ તો આવો ને અમે અહીંયા આવ્યા ત્યારે આ બધું તૂટેલું હતું બારી તૂટેલ હતી ડિવેઆર અહીંથી ઉપાડી ગયા કેમેરાનું ડીવીએ રાઈ હતું મંદિરમાં મૂર્તિ શાંતિ હતું એ બધું લઈ ગયું શું શું આભૂષણ હતા ખ્યાલ છે તમને કંઈ હા ત્રણ ચાર માળા હતી બે ગદા હતી અને મૂર્તિની ફરતી બાજુ શાંતિની પ્રેમ હતી કેટલા વાગે બનાવ બન્યો હોય ખબર કઈ જો હું દોઢ ના દોઢ વાગે હું અહીંથી પસાર થયેલો મારી ગાડી લઈને ત્યારે અહીં બધી લાઇટો બંધ હતી રાતના સમયે હા રાતના સમયે હું અહીંથી નીકળેલો પણ આ સ્ટ્રીટ લાઈટ અને મંદિરની બધી લાઈટો બંધ હતી બાકી રોજ માટે લાઇટો ચાલુ હોય ચાલુ હોય રોજ માટે લાઈટો ચાલુ હોય ને અગિયાર સાડા અગિયાર વાગ્યા સુધી તો અમે અહીં બધા બેઠા હોય પણ આજે નહોતા બેઠા એવું છે